મારા જીવનમાં ઘોર અંધકાર છવાઈ ગયો હતો પણ એ સમયે એ ઘોર અંધકારમાં અચાનક એક શ્રદ્ધાનું અજવાળું થયું અને એ અજવાળું હતું આઈ સોનલના નામનું પાછો વળી ખતમ થઈ ગયું જ્યારે તકલીફ આવે છે ને ત્યારે બધી તકલીફ એક સાથી જ આવે છે તમને સાચી જ કહેતી હતી કે આ તમારા ખખડદાસ ખટારાને લઈને બહુ દૂર ફરવા નથી જવું હું મારી આ રામપ્યારીને ખખડદાસ ખટારો નો કહેતી હો આ તમારી રામપ્યારી તો રઝળતા મુલકા હવે હું શું કરું કોને કહું ક્યાં જાઉં મઢડા સોનલધામ મઢડા જવાનું છે સોનલધામ મઢડા ભૂખ લાગી છે તો આ જમી લઈએ શું જમી લઈએ કે આ હોટેલ આપણા માસીના દીકરાની છે કે આપણે મફતમાં જમાડે વાય છે વો શું કરશું રાણો શું કરે રાણો રાણા ની રીતે ભગવાન જોશે દે સબ કે હું એ તો માનવતાના નામે મારી ફરજ છે બાકી તો આ સંકટ હરનારી અને આપડી આબરૂ રાખનારી પરમ કૃપાળુ પરમેશ્વરી આઈ સોનલ મા માડી માડી ઘણી ખમાત ને તને ખમારે ખંમા મારી મારી સો